આપનું સ્વાગત છે હું રીકુ હવે સમાચાર જોઈએ વિસ્તાર પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન માં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ નું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા ની હાજરીમાં યોજાયું હતું જેમાં આગળના દિવસે સુપ્રસિદ્ધ રોટલિયા હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું યુનિવર્સિટીમાં રંગોન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય લાબુભાઈ પ્રદેશ અધ્યક્ષ સ્થાને યોજાયું જેમાં પ્રથમ યુનિવર્સિટીથી ટીબી ત્રણ રસ્તા સુધી શરણાઈના સુર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી જ્યાં સ્થાપિત સંત સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં બરત પહોંચી

પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા પહેલું એવું સંગઠન છે જેમાં દસ થી પણ વધુ પત્રકારો જોડાયેલા છે કહીને પત્રકારોને એક રહેવા સંદેશો આપ્યો હતો કાર્યક્રમ દરમિયાન ભોજન તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિઓમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હારેજના જલ્યાણ પરિવારના શ્રી પરશુરામભાઈ ડાયાભાઈ ઠક્કર ભોજન ભોજનદાતા તરીકે દાન અર્પણ કર્યું હતું દિવાળીના વેકેશન બાદ પ્રથમ અધિવેશન પાટણમાં એટલે કે જ્યારે જ્યારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની એ બ્રેકમાંથી પાછું સંગઠનને ગતિવાન કરવાનું કામ પાટણ જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું છે પાટણમાં આ છઠ્ઠો કાર્યક્રમ છે ચોથું અધિવેશન છે અને ગુજરાતનું એકત્રીસમું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં બારમું અધિવેશન છે ત્યારે પાટણ જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા એમનું સન્માન કરવાની અમને તક મળી એનું અમને ગૌરવ છે કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું એનું અમને ગર્વ છે અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભ રહ્યા છીએ ત્યારે આ સંગઠન દિવસેને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે એટલી જ આશા આજની તકે રાખું છું કેમેરામેન હিমাશુ સાથે રાજેન્દ્ર દોડો કે સમય મિત્ર ન્યૂઝ સુરત thank yeah. you